અમીરગઢમાં છેલ્લા 24 કલાકમાં 3 ઇંચ વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહીના પગલે બનાસકાંઠામાં પણ ધોધમાર વરસાદે એન્ટ્રી કરી હતી. બનાસકાંઠાના અમીરગઢ પંથકમાં વહેલી સવારે અચાનક વરસાદ શરૂ થઈ ગયો હતો. અમીરગઢ પંથકમાં છેલ્લા 24 કલાકમાં 3 ઇંચથી પણ વધુ વરસાદ ખાબકી ગયો હતો. ધોધમાર વરસાદ પડતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રેલવે અંડરબ્રિજ બન્યો ત્યારથી ઇકબાલગઢ ગામમાં લોકો માટે માથાના દુખાવા સમાન બનવા પામ્યો છે. વરસાદના સમયમાં રેલવે અંડરબ્રિજના કારણે લોકો હેરાન પરેશાન થઈ જાય છે. વિદ્યાર્થીઓને શાળામાં જવા માટે ભારે હાલાકી ભોગવવી પડે છે. વરસાદ બંધ થયા પછી પણ પાણીનો નિકાલ સમયસર કરવામાં આવતો નથી. આજના વરસાદમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા અને રોડ ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદ શરૂ થતાં જ એપીએમસી માર્કેટમાં ફરીવાર વરસાદનું પાણી ભરાઈ જવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વરસાદના કારણે ખેડૂતોને મગફળીના પાકમાં પણ ભારે નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. ઇકબાલગઢ હાઈવે પંચવટી સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં પડ્યો છે અને વરસાદના કારણે ઠેર ઠેર ખાડા પડી ગયા છે. ગુજરાતના પ્રસિદ્ધ સ્થળ એવા કેદારનાથ મહાદેવ અને વિશ્વેશ્વર મહાદેવ જવાના પ્રવેશ દ્વારમાં જ મોટા ખાડાઓને કારણે પર્યટકોમાં રોષની લાગણી ફેલાયેલી છે.